નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આજે આપણે આ વિડીયોમાં ખેડૂતો માટેના અગત્યના સમાચાર વિશે વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. ચાલો શરૂ કરીએ વિડીયોને. અમદાવાદમાં ભારેથી મધ્યમ વરસાદ ચાલુ. અમદાવાદ શહેરમાં આજે વહેલી સવારે માઘ માઘ વરસાદ નોંધાયો હતો. ઘણા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ છે. ટ્રાફિક પણ અસરગ્રસ્ત બન્યો છે. હવામાન વિભાગની આગાહી. આઈએમડી અનુસાર આગામી 3 દિવસમાં દક્ષિણ ગુજરાત, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર અને નર્મદા જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. ખેડૂતોએ પિયત માટે વધુ પાણી ભરવાની તૈયારી કરવી, ખાતરના ઉપયોગ ટાળી દેવો અને ભેજયુક્ત જમીનના આધારે વાવણી કરવી. ડ્રોન ટેકનોલોજી માટે સરકાર તરફથી મળશે 50%ની સબસિડી. હવે પાકના છંટકાવ માટે ખેતીમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવો એ સમયની માંગ છે. સરકાર દ્વારા નાવ સહાય યોજના કૃષિ ડ્રોન અંતર્ગત ખેડૂતોને ડ્રોન ખરીદવા માટે રૂપિયા 5 લાખ સુધીના ખર્ચ પર 50%ની સબસિડી મળશે. અરજી ઓનલાઈન ખેડૂત પોર્ટલ પર 20 જુલાઈ પહેલાં કરવી રહેશે. ખેડૂત ક્રેડિટ કાર્ડ માટે નવી ઓનલાઈન સિસ્ટમ લાગુ. ખેડૂત ક્રેડિટ કાર્ડ માટેની અરજી પ્રક્રિયા હવે મોબાઈલથી ઓટીપી આધારિત થઈ છે, જેથી ખાતેદાર ખેડૂત બેંક જવાનો સમય બચાવીને ઘરે બેઠા જ અરજી કરી શકે છે. નવી અરજી ખેડૂત પોર્ટલ પર જઈને કરી શકાશે. જમીનના દસ્તાવેજો અને આધાર કાર્ડની માહિતીથી અરજી કરી શકાશે. પાક ઉત્પાદન વધારવા કૃષિવિદો તરફથી નવી સલાહ. નવેસરથી શરૂ થનારા બટાકા, મગફળી અને શાકભાજી જેવા પાક માટે કૃષિ વૈજ્ઞાનિકોએ માવઠા બાદ વાવેતર કરતા પહેલા 2થી 4 દિવસ દવા છાંટવાની ભલામણ કરી છે. સૌર ઉર્જા પંપ યોજના ફરીથી શરૂ. મુખ્યમંત્રી સૌર કૃષિ પંપ યોજના ફરીથી ચાલુ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોએ જો અગાઉ અરજી કરી હોય તો તેનું પુનઃ સક્રિય પ્રસ્તાવ મોકલાવી શકશે. સરકાર 5 એચપી સુધીના પંપ પર 75% સબસિડી આપે છે. તેવું નવી સૂચના મુજબ 5000થી વધુ ખેડૂતોના પંપ ફાળવાયા છે. ખેડૂત સહાય યોજના હેઠળ રૂપિયા જમા થવા લાગ્યા. રાજ્ય સરકાર દ્વારા 2024માં ગરમીના તાપથી પાક બગડવાનો સામનો કરનાર ખેડૂતો માટે જાહેરાત કરેલી સહાય યોજના હેઠળ ભિલોડા, આઈડર અને મહીસાગરના 20,000થી વધુ ખેડૂતોના ખાતામાં સહાય રકમ જમા થવા લાગી છે. પત્રક મુજબ રૂપિયા 2000થી 6000 સુધીના ચૂકવણીની રકમ ખેડૂતોના ખાતામાં સીધી ટ્રાન્સફર થઈ રહી છે. તો હવે મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો.